Ganit Gammat Dhoran એક. આજે આપણે શીખીશું સ્વાધ્યાય એક અંદર બહાર. એક આરબ અને તેનો ઊંટ. શિયાળાનો દિવસ હતો. આરબ ઊંટની પીઠ ઉપર બેસીને ફરવા જઈ રહ્યો હતો. રાતના આરબ એ તંબુ બાંધ્યો અને અંદર જતો રહ્યો. ઊંટને બહાર રહેવા દીધો. ત્યારે ઊંટ બોલ્યો, બહાર ખૂબ જ ઠંડી છે, શું હું મારી ડોક અંદર લઉં? અરબ બોલ્યો, હા, તું તારી ડોક અંદર કરી લે. બહાર તો ખૂબ જ ઠંડી છે, શું હું મારા આગળના પગ અંદર લઈ લઉં? હા, તું તારા આગળના પગ અંદર લઈ લે. બહાર તો ખૂબ જ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? અરે ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે, એટલે હું અંદર આવું છું અને તમે બહાર જાઓ. અહીંયા બે ચિત્રોમાં મોટું ચિત્ર હિપોભાઈનું છે અને નાનું ચિત્ર ડોગીનું છે, તેથી મોટા ચિત્રમાં નિશાની કરીશું. અહીંયા પણ એ જ રીતે બે ચિત્રો આપેલ છે, તેમાંમાં નાના ચિત્રમાં નિશાની કરીશું. અહીંયા પણ એ જ રીતે બે ચિત્રો આપેલ છે, તેમાંમાં નાના ચિત્રમાં નિશાની કરીશું. નાના પૈડા પર રાઇટની નિશાની કરો. સૌથી મોટું સૌથી નાનું. સૌથી નાના ઝાડ પર રાઇટની નિશાની કરો. સૌથી મોટા પ્રાણી પર રાઇટની નિશાની કરો. સૌથી નાના ફળ પાસે રાઇટની નિશાની કરો. સૌથી મોટા પરપોટા પાસે રાઇટની નિશાની કરો. ઉપર નીચે. વૈભવ લસરપટ્ટીની ઉપર છે. આ ચિત્રમાં શ્યામ લસરપટ્ટીની નીચે છે. મેના ઝાડની ઉપર છે. બિલ્લી ઝાડની નીચે છે. સૌથી ઉપરના ઘડા પર રાઇટની નિશાની કરો. સૌથી નીચેના પગથિયા નજીકના પ્રાણી પાસે રાઇટની નિશાની કરો. આ ચિત્રમાં બે પક્ષી છે, તેમાં એક ઘરથી દૂર છે અને એક ઘરની નજીક છે. ઘરની નજીકના પક્ષી પર રાઇટની નિશાની કરો. ઝાડથી દૂરની બિલાડી પાસે રાઇટની નિશાની કરો. સૌથી નજીક સૌથી દૂર. મીના ઝૂલાથી સૌથી દૂર છે. મનોજ ઝૂલાથી સૌથી નજીક છે. ઝાડથી સૌથી દૂરના ગલુડિયા પર રાઇટની નિશાની કરો.
પક્ષીથી સૌથી નજીકના ઝાડ પર રાઇટની નિશાની કરો. આપેલ ચિત્ર જોઈને ઉપર નીચે શું શું તે કહીશું. આપેલ ચિત્રમાં પંખો ટેબલથી ઉપર છે. આપેલ ચિત્રમાં મયુર પંખાની નીચે છે. આપેલ ચિત્રમાં ઉંદર ટેબલની નીચે છે. આપેલ ચિત્રમાં બિલી ટેબલની ઉપર છે. આ ચિત્રમાં ચકલી કૂવાની ઉપર છે. આ ચિત્રમાં બાળક કૂવાની નજીક છે. આ ચિત્રમાં બાળક કૂવાથી દૂર છે. આ ચિત્રમાં બાળકો સૌથી દૂર છે. આપણી આસપાસના આકારો. આકારોને લીલા અને પીળા બોક્સમાં લીટી દોરીને મૂકો. એક સરખા આકારોને લીટી દોરીને જોડો. એક સરખા આકારોને જોડી તેમને જુદા પાડો. સરખા આકારોની જોડી બનાવો. ગબડાવવું, સરકાવવું. ગબડતી હોય તેવી વસ્તુ પર રાઇટની નિશાની કરો. સરકતી હોય તે વસ્તુ પર રાઇટની નિશાની કરો. સમજદાર દાદી. એક ઘેટાનું બચ્ચું હતું. તે પોતાની દાદીમાને મળવા જઈ રહ્યું હતું. જંગલના રસ્તામાં તેને એક વરુ મળ્યું. ત્યારે વરુ બોલ્યું, હું તને ખાવા જઈ રહ્યો છું. ઘેટાનું બચ્ચું બોલ્યું, કૃપા કરીને મને જવા દો, હું મારી દાદીમાને મળવા જઈ રહ્યો છું. જ્યારે હું પાછો આવીશ ત્યારે તમે મને ખાજો. વરુ બોલ્યું, ભલે, તું જઈ શકે છે. જ્યારે તે પાછા આવવાની તૈયારીમાં હતો ત્યારે તેને દાદીમાને વરુની વાત કહી. દાદીમા એ તેને એક યુક્તિ કહી, તું આ ઢોલકમાં સંતાઈ જા. અને બચ્ચું ઢોલકમાં સંતાઈ ગયું. દાદીમા એ ઢોલકને સડક પર ગબડાવ્યું.
ઢોલક નીચે તરફ ગબડવા માંડ્યું. ત્યાં રસ્તા પર વરુ ઘેટાના બચ્ચાની રાહ જોઈને બેઠું હતું ત્યારે ઢોલક ગબડતું ગબડતું ત્યાં આવ્યું. વરુ બોલ્યું, શું તે કોઈ ઘેટાના બચ્ચાને અહીંયા આવતું જોયું? ના. વરુને શંકા ગય એટલે તે ઢોલકની પાછળ પાછળ દોડવા લાગ્યું. વરુ તેને પકડી લે તે પહેલા ઘેટાનું બચ્ચું તેના ઘરે પહોંચી ગયું અને તેને પોતાની દાદીમાનો આભાર માન્યો. આકારો. એક સરખા આકારોની જોડી બનાવો. આકારો. એક સરખા આકારોની જોડ બનાવો. સૌથી નાના આકારમાં રંગ પૂરો. સમાન આકારને જોડો. આપેલ ચિત્રમાં રંગ પૂરો. આપેલ ચિત્રમાં રંગ પૂરો. પુસ્તકના પાછળના ભાગમાં આપેલ આકાર ભંડારનો ઉપયોગ કરીને એક સમાન ચિત્ર બનાવો.